પાણી તો ભરતી આય. તને કહું છું, ક્યાં છે ઓલી? એ પાણી ભરતી આય, મને તરસ લાગી છે.
લાવું છું, રાડું શું નાખો છો?
પણ આ ગરું હુકાય હે ગરું.
હાલો.
આ બીડી પછી પીવી હતી. હાલે આ મેક દે. હવે આ બીડી એક પી લઉં.
તે પછી પણ મને સીન સીન ન કરાય.
પણ એમાં એવું છે કે એને હું મોઈન લાયો છો, એને પછી બહુ કે કે ન કરાય.
આ તો પણ સીધાય મોય લાવી હોય તો.
પણ એમાં એવું છે, પછી એ ધીમે ધીમે કામ કરશે. તારે પછી કામ ઓછું ભાગ આવશે, સમજી?
તો મને કામ હવે કરાવવાનું જ નહીં. ઈ પેલા લુગડે મારીમાં મોય લાવી છે, કાળા મોઢાની શેકથી લઈ લાય. આ કુળને લજવ છે. આમ જોતો ખરા જીવી નહીં, આના સામું જોઈ નહીં મને જ શરમ થાય. આવી હારે મને રહેતાય શરમ થાય.
થઈ ગયું, ધીમે ધીમે કામ કરશે, તું શાંતિ તો રાખ પણ.
શું શાંતિ રાખે હવે? આવી આવી કેટલુંક લાવો તા પછી આ ઘરમાં મારે કેટલું પૂરું કરવું? મારા બાપાએ કેટલું આણામ દીધું તું, બધા રૂપિયા ને બધું દીધું, પછી આયુને ખવડાવવાનું મારે? જો જો ઊભી રહી જાય ને જો.
કેમ દેકારો કરે આ?
અરે આમાં કી બાત થાવ? તારા બાત થાવ તો ઓલી બોલે હે, આના બાત થાવ તો ઈ બોલે હે.
કેમ દેકારો કરે? હરખી સમજાઈ દીજો.
પણ એ મારી માં આને તો આમ આઘો નાખ, કાળા મોઢાની લઈને બેસી જઈ હોતે.
એ હમણાં નાખ દે, આને સમજાઈ દીજો, ન કર ભાઈ હાવડો એ.
તું હાયતી રે ને ઈ કામ તો કરે છે.
હું કાંઈ કામ ન કરું.
કા?
ના, હું મારા બાપાએ ઘણું કરિયાવરમાં આપ્યું છે. આ પેલા લુગડે મોઈ લાવી છે, જો ને કાળા મોઢાની આમ બેઠી છે મારી માં. આજી જાને આમ અમને શરમ, મને શરમ થાય.
કા માર ધણી નથી?
તારો સાથી
ધણી છે, તારો એકનો નથી.
તારો સાથી થયો
તું ભારે અહીંયા રૂપારી છો.
અલા બે મૂંગી જો ને, પણ બે મૂંગી, બે બાજોમાં ને બે હેપીન કામ કરો ને.
રૂપારી સમજ છે ને શું હેપીન કરે તો લો.
તો બે હેપીન કામ કરો તો આપણે પૈસા આવે, પૈસા.
હા, આ ડોહો તો પૈસાનો તો ભૂખો લાગે છે.
હવે હવે કઈ ગમતા દીજો, નકર હવે હાવડે ને હાવડે મારી.
પણ તું મૂંગી રે ને, તું કામ કરતો તને હું બંગડિયું કરે દે, હોને ની બંગડિયું.
હા, કરાવી દીજો.
પણ તું હાચી રે, તને તમ તાર હાર કરે દે એટલે હું.
ના રે ના, આ આમાં ખાલી ઈ કાળા મોઢાની પડખે બેહવું એને નથી મને ગમતું.
એ મારી માં કારા મોઢાની કેમાં?
જો જો તો
માયર માને પણ, માયર માને.
પેલા લુગડે આવી છે ને મોઈ લાવી છે અને પાછી મને મારવા મને આમ મને મારવા મને જો આ
ઓય લા પણ એ રવા દે પણ તું એને કામ મારે,
પેલા એને આંસુ રેડ્યો, ખબર નથી પડતી.
તું કા હે?
પણ પેલા ઈ પણ બોલ બોલ જ કરતી, કેરું નહીં કીધી તે કાળા મોઢારી.
તો
મારો આવો આ બે લગન કરીને તો મારી પતર ખાંડી નાખી આ બે તો પણ.
પણ તે આવા ધંધા ન કરાય, કેટલું કરવા કર્યા લાવી તો હું આમ જો, આમ
એ
આ તું પણ આયા આ તું બેસ, આય બેસ, તું બેસ, આય બેસ, અહીંયાથી બેસ તું.
જો તો કેવી ફાર્યા વેરી છે.
મને આયા ભજવાડે અમારા સુખી સંસારમાં આગ લગાડતી.
આ તું હા બેસ ને બેસ, તું આ બેસ બેસ.
હા જો હવે બેહું છું હવે હારા વાગે ને મારે નીકળી જવાનું થાય છે.
તું એક ચા બનાવતી સરસ મજાનો. હાલો હા સમાધાન આ ઓ
જા કાળા મોઢે ભાઈ તું જા અહીંથી, જા તારો પાણી
એમ માર માં.
પર
આવી છે તો લે.
ઓલી મારશે આમ ઘરમાં જાની. આ ઈમ છે પણ તું ઈમ છો, બે ઈમ છે.
જો હવે બેહું અહીંયા કરે.
પતે ખાંડ ને કે તમે બે તો મને નહીં જીવા દ્યો. આ હમણાં મારી નાખશો તમે બે. આ બે લગન કરીને તો આવું થાય, બે લગન કરાય જ નહીં.
જો
પણ શું કા
પણ તમે સમજો, હું કામ નહીં કરું. ના, આ હું બે જ થઈ, તમારે એને રાખી હોય તો રાખો, નકર હું વહી દઉં, હું કામ નહીં કરું.
ભાઈ એવું નો હાલે, બેન હેપીને કામ કરાય હારી.
હું એના કામ આજે આ ભાવમાં કરીશ જ નહીં. લ્યો ના, એ આવ્યું.
પણ શું વાંધો પડે છે? ઢોકળી વાળીએ તું કામ કરવા જજે, આગી વાળી આપણે ઈને કાઢશું હો.
હા તો તમારે અહીંયા જવાનું જ નહીં, એકલીને રાખવાની
એવું નો હાલે, મારે બે ઠેકાણે જવું પડે કામ કરવા. આવે તું સમજતી નથી પણ આ
ના. એના હારે તો હું જવા જ નહીં દઉં. જો આપણે પોહાતું નથી, આવ્યું તો કેટલું આવે.
એવું નો હાલે, આખું પડે પછી હું તને બધું કરી દઈશ.
શું કે છે?
એ કાંઈ વાતું નથી કરતા, આમ તો બેઠા તા.
શું કે તારા નામની હાલે છે,
શું મારું નામ ને હવે આવી તેરની મારી માં બોલે.
બોલે ખરા કે નહીં? તારા ફૂંડ લે તો મોઢા માવો ખાઈને બેઠી.
આ પણ બે ભેગ્યું થાકી નથી ઝઘડવાનું ચાલુ
પણ
આમ જો કેવા ટકા દે.
નહીં. આ તમે તું રે માં ઢુકડી વાળીએ જાય કામ કરવા.
બંધા
ના ભાઈ, હું તો હવે ને
આ પણ મારી
હાઈટ મેથી બનશે.
મારે શું મારે શું?
અરે વેરી છે તો
ભારે કરી હો તમે બે. આ તું આમાં ઓલી આખી વાળીએ કામ કરવા આય ભાઈ.
હા હાલો, હું જાઉં, એને કાઢજો.
હા તું જાય, હા તું ઢુકડી વાળીએ જા.
હું છે ને તો હું વાંધે.
એવું નો હાલે. પછી તને હું હાર કરાઈ દઈશ. હાર તું કામ તો કર.
મને મારા બાપાએ ઘણું દીધું છે,
શું દીધું એ? કાંઈ દીધું નથી.
ઘણું દીધું. આ કાળા મોઢા લઈ લઈને બેહો હતી ને કરાવી દો બધું કામ કરો.
પણ એને હું મોય લાયો હું એટલે એ હારે આવી છે.
હા તો એટલે જ તેને
એ હારે આવી સમજતી નથી, હારે આવી છે પરાણે.
ભલે અહીંયા આવી તેને કામ ન કરવું પડે.
પણ કામ એમ
કાંઈ લાવી નથી, પેલા લુગડે હાલી આવી મારી માં.
એમાં એવું થયું, મોય લાયો હો ને એટલે તું ધંધા શાંતિ રાખીને તને બધું કરાઈ દઉં.
તો એને કહી દેવાનું મારા સામું બોલે નહીં, હું કોઈ મત કરવું પડશે.
કાંઈ વાંધો નહીં, હું એને કહી દઉં પછી તો વાંધો ના.
હા તો બસ હાલો, કયો એ કામ કરીશ પછી તમ તાર.
તો આપણે આગી વાળીએ જાય પૂરા વારવા માંડ હાલ જાહેર ના,
હા તે કાંઈ વાંધો નહીં,
પછી તને હાર કરાઈ દઉં જાહેર વેચી.
કાંઈ વાંધો નહીં. એને કીજો મારા સામે બોલે નહીં.
હા તે નો બોલે પછી એને સમજાઈ દઉં.
હા તે સમજાય તો મારા નજરે સમજાય દો. હાલો પાછી બોલાવો એને. હાલો
એ આવજે કાર મુખી.
શું છે?
હવે તારે શું કરવાનું છે? નિરાંતે કામ કરવાનું છે.
આ લપ કરશે એટલે હું લપ કરીશ.
ઈ તું શાંતિ રાખ.
હા તો જા તારા પાણિયા લઈને
જો એમ કહી દઉં હજી
ઓય
આંગળી
બોલે નહીં.
તું શાંતિ,
લાંબી કરી
અરે
તું શાંતિ રાખ, સમજાવું હું, તું શાંતિ.
સમજાઈ દો. હાલો
તારે કામ કરવાનું નથી કરવાનું?
કામ તો કરવાનું પણ એને સમજાઈ દીજો.
બરોબર, એને આપણે વેચીની કરી દઈશું. તું તમ તાર શાંતિ રાખ, આપણે તને બધું આ બંગડિયું બને તો બંગડિયું હોને ની બંગડિયું તું જો.
હા, પણ એને કીધું ન બોલાવે.
એટલે આને એની કરવા આને બાકી બંધ કેવી મંડાણી છે, લાંબી આંગળીઓ કરે આજકાલની હવેલી.
હા, એ પણ તું બેસ, હેઠી બેસ, તું હેઠી બેસ, શાંતિ રાખ.
તમે આમ બેહો તો, આમ બેહો, હેઠા બેહો. આમ આજની પૂરી કરી નાખો.
આ મને બાજુ
આજ આવે ને અને પૂરી કરી નાખો. આવે ને ડોહા ગો.
ના મારું
આજ આને આ તું જો આ
બાજુ.
કાઢી નાખી. હાલ જો હા, હાલો પાણી પીવો, પાણી પીવો,
બે બે બે.
પાણી પી લો, પાણી પી લો. જો મારી માં તારા મોઢારી,
ઘડીક હું
એ તારા તારા કારણે,
તારા પટ્ટા પટ્ટા આમ તો જો જો શું થાય છે જો.
ઓહ નો!
હવે શું કરું જો? હા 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 હા,
એ તારા કારણે,
આ ભલે વળી ઠમકી આમ જો.
બાજુમાં બે બાજુમાં હું બેને હાસવીશ.
હમણાં જ આવી છે ને. આ જો, આ જો
એ તારા કારણે ઘર નથી.
મને આયા દુખે હે તમે.
દબે આવી છે ને, આવું ધંધા કરીને બેઠી આમ.
બાજુમાં તમે અંદર, તમે અંદર એક જાઓ.
અહીંથી જા, તારા પન્યા અહીંથી જા. લ્યા પણ હાલો હવે હરખું આવી જા, બેઠા થઈ જાવ. હવે નહીં બેસી
તો નાટક કરતો તો
તો હારું લ્યો, તો હારું. હવે ઈ ભાગી ગઈ.
હવે એને માવતાના ઘરે હોય છે અને આપણે બે શાંતિથી રહેશું.
હા એમ એમાં જોવું જોઈએ, કાઢવું હોય તો આમ કે પોઈન્ટ કરવો પડે
હા, આમ જ કેવું પડે. તો મેં નાટક કર્યું તું, સમજી?
તો હાસુ લ્યો.
હવે આપણે બે કામ કરી સુખી રહીશું.
સુખી થી રીસ. હા
અરે હું તો આ આલી ઠેલો ભરી.
એ હા હા, એ
અરે રે રે, ઊભી રે,
એ ના ના, થાવું જ નથી.
જા, એ જા, મારા
હું તો આ આલી.
આ ઊભી રે, ઊભી રે, તું
મોઢાની જા, તારા મોઢાની જા.
એ ના, હવે રેવું જ નથી.
ઊભી રે ને તું.
એ રાખ.
No, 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 no.
એ ના, હું જાઉં છું હવે.
એ તો એક જય અને એક આરે મજા. ઢીંગ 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 ઢીંગ. એક આરે મજા આવશે, હવે મજા આવશે.
બેહો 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 બેહો. હવે તો તતર કાંઈ વાંધો નહીં. આને કાઢવા રાજી નથી હું. આમ કેવું કામ કરતી હતી, મને જરાય ગમતી જ નથી. આવી છે આવી
આ તો મેં કી તારે કામ ઓછું પડે એટલે બીજી લઈને આવ્યો તો ઈ મોય નહીં તી મારી રાન.
એ નવેરિયું શું હોય
પણ એની મારા વાયને વાયન મોય નહીં હતી એટલે
એના મલકમાં તો ભૂખ મરો હોય છે એના માવતર. હાવ શું કરું,
કાંઈ પણ વાયને વાયન આવી હતી ને હું નતો લાવવા માંગતો, પણ તોય આવી જઈ. તું સમજી?
એવું થોડુંક હોય ન્યા કાઢી મુકાય પાછી વળી
હવે આપણે તું કામ કરે, તને બધું કરી દેવું છે, તું સમજી તો વાંધો નહીં.
તો બસ હવે સારું લ્યો લ્યો તાલી.
RM comedy ને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લાઈક કરો અને આગળ વધારો. Thank you.